આપણા દેશમાં તો ઘણો દુકાળ પડ્યો, તો ક્યાં બધું જશું?
પણ આપા, આપણી હારે તો આખો નેહ છે, તો એ બધાને સાથે લઈ જવા જોઈએ ને.
તો પણ સિમિયાણા શહેર જાય તો ત્યાં સૌને રજા મળે. ભાઈ, સિમિયાણા શહેર જવાનો રસ્તો નથી રડતો, ક્યાં જાવ? આઘું બહુ છે એમ કે ચારસો ગાવ.
ચારસો ગાવ આગું એટલે પૂછતા પૂછતા વયા જાવ એટલે સીધું સીમિયાણા આવી જાય.
પણ શેઠ, મારા ગામડેથી હું અહીંયા હું હાલીને આવ્યો છું, થાકી ગયો હવે.
એવું છે તો
હા,
હવે આઘું નથી,
તમે ઠેકાણે જ આવ્યા છો.
આઘું નથી.
આ જ ગામ છે, આ જ ગામ જો આમું દેખાય, આ ગઢ દેખાય એ સીમિયાણા શહેર છે.
આ ગામ છે, આ સિમિયાણા શહેર છે. બેટા, આ સિમિયા શહેર છે, ત્યાં જઈ અને હું રજા લઈ આવું રાજા પાસે અને આપણે હાલતો છું.
ભલે આપા, તમે રજા લેતા હો.
એ રામે રામ ભાઈ, રામે રામ.
એ રામે રામ, રામે રામ. ક્યાં રહેવું, કયું ગામ?
ભાઈ ગઢ સિમિયાણા રેવું.
ક્યાં
મારે તમારે ત્યાં હાથી તરીકે રહેવું છે.
હાથી તરીકે રહેવું છે. ઢાંઢા સારતા આવડે છે, બળદા સારતા હાંકતા આવડે છે, ખેતીનું કામ જાણે છો?
હું બધું જ કામ જાણું છું, પણ મને પગાર શું આપશો?
પગાર તને આપશું ત્રીસ દિવસનો મહિનો, ખાવું પીવું ને ત્રીસ દિવસનો મહિનો, તઈને તને રોટલા મળશે, બાકી પગાર પગાર કાંઈ નહીં મળે.
ભલે રામભાઈ, જેવી તમારી મરજી, પગાર આપવો ન આપવો તમારી મરજીની વાત છે.
તો આપણે જો સામે હળ પડ્યું, પાંદડામાં બાર નંબરનું ખેતર, બાર વીઘાનું ખેતર છે, ત્યાં જાય અને ખખેડવા માંડ.
બહુ સારું રામભાઈ, જાઉં છું.
હું ભારે કરી.
અરે રામભાઈ, ખેતરમાં હળ હાંકતો તો ત્યાં હળ ભાંગી ગયું.
અરે ભાઈ, તે તો ભારે કરી. ઘટિયા વખતનું મારું હળ હતું ઈ તે ભાંગી નાખ્યું. આની કરતા મારે એક ઢાંઢો મરી ગયો હોત ને તો મને અફસોસ ન થાત. તો હાલ મને બતાડ ખેતરમાં જઈને કઈ જગ્યાએ હળ ભાંગ્યું છે.
જો રામભાઈ, અહીંયા જ હળ ભાંગ્યું છે.
લે આ લે, આ તો ત્યાં ખેતર વસાડ્યા જ હળ ભાંગ્યું. તો ચાલ તને ચીઠી લખી દઉં, હળ બીજું લઈ આય તું.
પણ રામભાઈ કહો તો ખરી કઈ જગ્યાએ હળ પડ્યું છે, હું છે એમ.
તું અહીંથી ઘરે જા, એટલે ઘરે હાથ ઓરડાની લાઈન છે, હળ છે, તો તને છેલ્લા ઓરડા પડ્યું, તને ચીઠી લખી દઉં, તને હળ મળી જશે.
ભલે રામભાઈ. અરે છે કોઈ?
હા, હું છું, બોલો કોનું કામ છે?
એ એ ડેલો ઉગાડો,
એ હમણાં આવું, બોલો શું કામ છે?
બોલો તો ખરી.
અરે નાગવાળા, તમે તમારે શા શા માટે તમારે અહીંયા આવવું પડ્યું?
હા આનંદે, હું અરે આનંદે, હું તારા માટે જ સાથી બનીને રહ્યો છું.
છેલ્લા ઓરડાની લાઈનમાં હળ પડ્યું છે તો લઈને જતા રહો, હું હમણાં ભાત લઈને આવું છું.
ભલે આનંદે.
નાગમતી ભાત લઈને આવે છે, તારે તડકે બેહવાનું અને મારે સૈયે બેહવાનું.
બહુ સારું રામભાઈ.
એ રામભાઈ જમવા બેસી જાઓ.
લો રામભાઈ, જમવા બેસી જાઓ.
અરે નાગમતી, તારે મને ખાવા નથી દેવાનો?
એટલે આ તો નવા હાથી છે એટલે એને જમાડવા પડે.
અરે નાગમતી,
તારે શું જમવું છે બોલ.
અરે નાગમતી, જો તું આમ નામ કરીશ ને તો તને કોઈ ભિખારી હારી પરણાવી જાય.
અરે નાગવાળા, આ રામવાળો એવો છે કે મને બીજે પરણાવી દેશે, તો અત્યારે લઈ અને હાલો મને ચાલી નીકળો.
અરે નાગમતી, તો હું અહીંથી જાઉં છું શંકર ભગવાનના મંદિરે અને હું તમારી વાટ જોઉં છું.
ભલે નાગવાળા, તમે અત્યારે જાઓ. અરે નાગવાળા, ઊભા થાવ, હવે હું આવી ગઈ છું. ચાલો જલ્દી ઊભા થાવ, ચાલો આપણે નીકળી જઈએ, નકર રામો આવી જશે. અરે નાગવાળા, નાગવાળા તો બે બાણ પડ્યા છે, તો હવે મારે જીવીને શું કરવું? હું પણ મરી જાઉં છું. હે શંકર ભગવાન, હે શંકર ભગવાન, હું મરું છું એનું પાપ તમને લાગશે.
સબૂર નાગમતી, શા માટે મરશો? શા માટે મરશો? સબૂર નાગમતી, શા માટે મરશો?
અરે શંકર ભગવાન, નાગવાળા મરી ગયા છે તો પછી મારે જીવીને શું કરવું? હે નાગવાળા, હે નાગવાળા.
તારા આંગળીમાં વીંટી છે, ગરમ કરીને અડાડ એટલે સજીવન થશે.
બોલો અંબે માત કી જય. ભજો માત બહુચરા આવશે ભવાની માં, ભવાની માં. ભજો માત બહુચરા આવશે ભવાની માં. ભજો માત બહુચરા ભાવશે ભવાની માં. ભાવશે ભવાની એવા પ્રેમ છે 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 ભવાની માં. ભવાની માં. ભજો માત બહુચરા ભાવશે ભવાની માં.
માતાજીને પ્રાર્થના કરીએ, માતાજીને પ્રાર્થના કરીએ, માતા અમારા ગામમાં સુખ શાંતિ રાખજો અને અમારા ગામને નિરોગી રાખજો અને ભૂલચૂક આવે તો માફ કરજો. બોલો અંબે માત.
આવો નવો પ્રેમ વરસાવતા રહેજો. દર વર્ષે માતાજીના આંગણે આવી રીતના અમે રમતા રહી. હાલ હાલ આ ભાઈ કોઈ વયા ન જતા, નાસ્તો પાણી કરીને જાજો. હા,
બોલો.
ખમા કહેજો આખા ગામના, આખા મંડળને બધાને. લો, ધૂપ લઈ લો. બસ, ખમા આવો.
કામ પકડી લો ભાઈ.